દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં માસી તોયણી ગામની પ્રાથમિક શાળામાં ધોરણ એકમાં ભણતી નાની બાળકી જોડે શારીરિક અડપલા કરીને જે કરુણ રીતે હત્યા કરવામાં આવી છે, એ આરોપી વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થાય અને ફાંસીની સજા કરવામાં આવે એ બાબતે ઝાલોદ નગર સર્વ હિન્દુ સમાજ સનાતન વર્લ્ડ પરિવાર દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. Story report by Kishor Dabgar, Dahod.
Singvad તાલુકાના જે તોરણી ગામે જે છ વર્ષની માસૂમ દીકરી પર જે અત્યાચાર થયો છે, જે જે ગુનેગાર છે, અમારા ઝાલોદ હિન્દુ સમાજ આ વસ્તુને સખત શબ્દોમાં વખોડે છે ને જે દીકરીને ન્યાય મળવો જોઈએ, પરિવારને ન્યાય મળવો જોઈએ ને સરકારશ્રીને દાહોદ જિલ્લાના પોલીસ તંત્રને અમારી વિનંતી છે ને પોલીસ તંત્રને એટલી અમે સહારે એમને જે ગણતરીના કલાકોમાં જે આરોપીની ધરપકડ કરી લીધી છે એના માટે અમે પોલીસ તંત્રને આભાર માનીએ છીએ. પણ એ જે પીડિત પરિવાર છે, પીડિત પરિવારને અમે ન્યાય માટે દાહોદ જિલ્લાની સર્વ જનતા ને ઝાલોદ હિન્દુ સમાજ આજે એક રેલુના મામલતદાર મામલતદાર સાહેબની ઓફિસે એક આવેદનપત્ર આપવામાં આવે છે એના માટે કે દીકરીને ન્યાય મળે અને આરોપીને ફાંસી મળે તે અમારા હિન્દુ સમાજ તરફથી માંગ છે.
આપનું નામ?
સંતોષ ભગોરા. સિંગવડ તાલુકાના જે તોરણી ગામે જે છ વર્ષની માસૂમ દીકરી પર જે અત્યાચાર થયો છે, જે જે ગુનેગાર છે, અમારા ઝાલોદ હિન્દુ સમાજ.